એના દ્વારા સરકારી જગ્યા ઉપર તબેલો બનાવવામાં આવેલો છે હોડીઓ બનાવવામાં આવેલો છે ઓફિસ બનાવવામાં આવેલો છે અને જે ટીસ અમે માટે ઉપયોગ પણ કરવાનું અમારા ધ્યાન પર આવેલું હતું આ બાબતે ધ્યાન પર આવતા આરએમસી અને પીડીએસીએલ સાથે સંકલન કરી એનું વીજ કનેક્શન દૂર કરી અને દબાણ દૂર કરવાની કાર્યવાહી કરવામાં આવેલ છે આ સલીમ વિરુદ્ધમાં દસ જેટલા ગુનાઓ દાખલ થયેલા છે જેમાં ઈજાના ગુનાઓ હથિયાર દ્વારા પ્રોવિબિશનના ગુનાઓનો સમાવેશ થાય છે બસ એ જ કે કોઈપણ ગેરકાયદેસર પ્રવૃત્તિ કરવી નહીં કોઈ પણ ગુનેગાર ગુનેગારી ગુનાખોરી કરવી નહીં અધરવાઇઝ અત્યારે જે પ્રકારે ચાલી રહ્યું છે જો તમારા પર બે કરતાં વધારે ગુનાઓ હશે અથવા તો અમારા લિસ્ટમાં તમારું નામ હશે તો તમારા દબાણ દૂર ગેરકાયદેસર જે પણ દબાણ કરેલું હોય છે એ દૂર કરવાની કાર્યવાહી કરવામાં આવશે અને વીજ કનેક્શન દૂર કરવામાં આવશે અને સખત કાર્યવાહી કરવામાં આવશે